વાઘોડિયા તાલુકાના ગોરજ ગામથી મહાદેવપુરા ગામ તરફ જવાનો આરસીસી રોડ થોડા સમય પહેલા બનાવવામાં આવ્યો હતો, પરંતુ ટૂંક સમયમાં આ આરસીસી રોડમાંથી સિમેન્ટ કપચી બહાર આવી જતા આ રોડની કામગીરી પર ગ્રામજનો ભ્રષ્ટાચાર થયો હોવા તેવું આરોપો સાથે જણાવી રહ્યા છે. આ ગોરજ ગામ તરફથી મહાદેવપુરા જવાના રોડ પર ભાથીજીના મંદિર પાસે આરસીસી રોડની હાલમાં પરિસ્થિતિ એવી બની છે કે રોડ પરથી નાના મોટા વાહનો કેટલાય સમયથી અકસ્માતનો ભોગ બન્યા છે. ત્યારે ગ્રામજનો જણાવી રહ્યા છે કે જો આ રોડની કામગીરી ફરી ફરીવાર કરવામાં નહીં આવે તો તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવશે. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
હું ગોરજ ગામનો જ વતની છું. ગોરજ ગામથી મહાદેવપુરા જે જતો રસ્તો છે એમાંનો એક ટુકડો ચાર મહિના પહેલાં જ બન્યો હતો અને એ રોડને તમે અમને પરિસ્થિતિ જોશો તો કાંકરા અને સિમેન્ટ પણ બધું બહાર આવી ગયો છે. એટલે એ રોડને જોતા એવું લાગે છે કે ભ્રષ્ટાચાર એટલો બધો થયેલો છે કે ચાર જ મહિનામાં રોડ ખલાસ થઈ ગયો છે. હવે આવનારો સમય એવો છે કે ચોમાસુની સિઝન આવશે તો તે ટાઈમે રોડની શું પરિસ્થિતિ થશે એ આપણે જોઈ શકીએ છીએ. અને આ રોડ એવો છે કે બે ગામને કનેક્શન કરતો રોડ છે. તો હવે અહીંયાથી ઘણા બધા સાધન જાય છે, તો કેટલાક બાઇકો પણ પડી છે, કેટલા બધાને એક્સિડન્ટ થાય છે, વાગ્યું છે, રિક્ષા પણ પલટી મારી છે. એટલે આ રીતના માણસોને આટલી બધી હેરાનગતિ થશે તો આ બાબતો અમે રજૂઆત પણ ઘણી વખતે કરી છે, પરંતુ એનું કોઈ હજુ નિરાકરણ આવ્યું નથી. અને જો આવું ને આવું રહેશે તો અમે તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપીને હા અમે રજૂઆત કરવાના.
પાંચ મહિના પહેલો જ બનેલો છે એમ જોવા જતો, પણ હાલત તો અત્યારે એટલી ગંભીર છે કે કોઈ એની વાત જ ના કરી શકાય. બધું એમ ઉખડી ગયું છે, ખાડા પડી ગયા છે, નીકળી ગયું છે અને કાયમની માટે બહુ જ ત્રાસ છે રોડ ઉપર, કારણ કે કેટલાય બાઇકો ખાઈને સ્લીપ ખાઈને પડી જાય છે એમ તેમ. અને ટર્નિંગ એટલો આકરો છે કે ત્રણ ત્રણથી ચાર જ ફૂટનો રોડ છે મગતો, એટલે બીજું સાધન આવર જવર થતું નથી, એટલે કેટલાય સ્લીપ ખાઈને પડી ગયા છે અહીંયા. પણ આ પંચાયતમાં અમે એકવાર સ્કૂલ વિશે બધા ભેગા કરીને મેડમ બેડમને ભેગા કર્યા હતા, તો એ લોકોએ અમને એવું કીધું કે ચાર પાંચ મહિના એ ગ્રાન્ટ આવે છે, પંદર દાડો પછી એ ગ્રાન્ટ આવશે એટલે અમે આટલું મંજૂર કરાવી દઈશું. અમે અમરીશભાઈને બોલાયા હતો, ચલાટીને બોલાયા હતા, બધાને બોલાયા હતા, ગુજરાત પ્રાથમિક શાળાના મેડમોને સાહેબોને બધાને બોલાયા હતા, પણ એ લોકોએ કંઈ હજુ મનકાર્યું નથી. પાંચ મહિના પહેલાં જ અમે આ રજૂઆત કરી હતી, પણ હજુ પણ એ રોડ એવાનો એવો છે.